શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતાની કથા સાંભળીશું. ભાગવત કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતા ખૂબ જ વિખ્યાત અને વખાણ કરવામાં આવેલી છે. આ કથા માત્ર મિત્રતાની નથી, પણ આ કથા નિષ્કામ પ્રેમ, સાચી ભક્તિ, વિનમ્રતા અને ભગવાન હૃદય જોવે છે, ધન નહીં, એ સત્યને સમર્પિત કથા છે. દ્વાપર યુગમાં જ્યારે ભગવાન વિષ્ણુએ કૃષ્ણ અવતાર ધારણ કર્યો ત્યારે સુદામા નામના બ્રાહ્મણનો પણ અવતાર થયો હતો. મથુરામાં સાંદીપની ઋષિના આશ્રમમાં ઘણા રાજકુમારો અને બ્રાહ્મણ પુત્રો વિદ્યા અભ્યાસ કરતા હતા. યાદવોના રાજકુમાર શ્રી કૃષ્ણ અને ગરીબ સુદામા વિદ્યા અભ્યાસ કરતા હતા, પરંતુ આશ્રમમાં કોઈ રાજા નહીં કે કોઈ ગરીબ નહીં, બધાને સમાન ગણવામાં આવતા હતા. શ્રી કૃષ્ણના ભાઈ બલરામ પણ આ આશ્રમમાં અભ્યાસ કરતા હતા. કૃષ્ણ અને સુદામા વચ્ચે ગાઢ મિત્રતા હતી. તે સાથે વેદપાઠ કરે, તે બંને એકસાથે જમે, રમે અને સૂવે એવી ગાઢ મિત્રતા હતી. એક વખત જ્યારે કૃષ્ણ અને સુદામા જંગલમાં લાકડા લેવા જાય છે ત્યારે ગુરુમાતાએ સુદામાને એક ચણાની પોટલી હાથમાં આપી અને કહ્યું કે બંને વહેંચીને ખાઈ લેજો. હવે આ ચણાની પોટલીનું રહસ્ય શું છે? તો આ ચણાની પોટલી એક ગરીબ વૃદ્ધ બ્રાહ્મણીની હતી, જે ચોરોએ તેની ઝૂંપડીમાંથી ચોરી લીધી હતી. જ્યારે તે બ્રાહ્મણીને આ વાતની ખબર પડી ત્યારે તેને શ્રાપ આપ્યો, જે કોઈ પણ આ અસહાય ગરીબના ચણા ખાશે તે આજીવન ગરીબીમાં રહેશે. ચોરો ચોરી કરીને ભાગતા ભાગતા સાંદીપની ઋષિના આશ્રમ પાસે છુપાયા અને ત્યાં બીકના કારણે ચણાની પોટલી ત્યાં જ ભૂલી ગયા. સવારે જ્યારે ગુરુમાતા સફાઈ કરતા હતા ત્યારે તેમને આ ચણાની પોટલી મળી અને એ ચણાની પોટલી એમને કૃષ્ણ અને સુદામાને જંગલમાં ખાવા માટે સુદામાના હાથમાં આપી. સુદામા જ્ઞાની હતા. તેમને જેવી પોટલી હાથમાં લીધી કે તરત જ તેમને શ્રાપની જાણ થઈ ગઈ. આ પછી તેઓ જંગલમાં લાકડા લેવા ગયા ત્યારે જંગલમાં ભયંકર તુફાનની સાથે વરસાદ વરસવા લાગ્યો. આથી સુદામા અને કૃષ્ણ છૂટા પડ્યા. સુદામાએ વિચાર્યું કે જો કૃષ્ણ આ ચણા ખાશે તો આખી સૃષ્ટિ ગરીબ થઈ જશે. પોતાના મિત્ર અને જગતના નાથને આ શ્રાપમાંથી બચાવવા માટે સુદામાએ કૃષ્ણને કંઈ પણ કહ્યા વગર બધા જ ચણા પોતે એકલા જ ખાઈ લીધા અને આજીવન ગરીબીનો સ્વીકાર કર્યો. આમ સુદામાની ગરીબી એ માત્ર દુર્ભાગ્ય નહીં, પણ તેમના સ્વાર્થ વગરના પ્રેમ અને બલિદાનનું પરિણામ હતું. આ પછી વિદ્યા પૂર્ણ થતાં ગુરુ દક્ષિણા આપી આશ્રમમાંથી બંને મિત્રો વિદાય લઈ અને છૂટા પડ્યા. સુદામા પોતાના ગામ ગયા અને એક સાદા બ્રાહ્મણ તરીકે જીવન જીવવા લાગ્યા અને બ્રાહ્મણની દીકરી સાથે લગ્ન કરી પોતાનું અત્યંત દરિદ્ર જીવન પસાર કરવા લાગ્યા.
આ દરમિયાન તેઓ બે બાળકના પિતા પણ બન્યા. આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ સમય વીતે દ્વારકાના રાજા બની રૂકમણી સાથે લગ્ન કર્યા અને યાદવોના અધિપતિ બન્યા. બંને મિત્રો છૂટા પડ્યા પછી ઘણા વર્ષ વીત્યા હોવા છતાં એકબીજાને મળી શક્યા નહીં. સુદામા દરિદ્ર હતા પણ સ્વમાની હતા. પ્રભુ ભક્તિ કરવી અને સંતોષી રહેવું. સુદામા ભૂખ્યા રહીને ભજન કરે, સાથે પત્ની પણ ભૂખ્યા રહે, પરંતુ બાળકોથી ભૂખ્યા રહેવાય નહીં. આ એમની પત્નીથી જોવાયું નહીં. માટે એક દિવસ સુદામાની પત્નીએ સુદામાને કહ્યું, તમારા પરમ મિત્ર શ્રી કૃષ્ણ તો દ્વારકાના રાજા છે. તમે કૃષ્ણ પાસે જાઓ અને મદદ માંગો. પહેલાં તો સુદામા માન્યા નહીં, પણ પત્નીની વિનંતીથી તૈયાર થયા અને કહ્યું, હું કૃષ્ણ પાસે ખાલી હાથ નહીં જાઉં. ત્યારે તેમની પત્નીએ કૃષ્ણને પ્રિય એવા ચોખા આપ્યા. સોનાની નગરી દ્વારકામાં સુદામા પહોંચી ગયા. ફાટેલા કપડાં અને કપડાં ઉપર ધૂળ જામી ગઈ હતી. આ નગરીમાં આવો દરિદ્ર બ્રાહ્મણ પહેલીવાર જોવામાં આવતો હતો. દ્વારકાને જોતા જોતા સુદામા શ્રીકૃષ્ણના ભવ્ય દ્વાર પાસે પહોંચી ગયા. ત્યારે દ્વારપાલે સુદામાને અંદર જતા અટકાવ્યા, એટલે સુદામાએ કહ્યું, તમારા રાજાને કહો કે સુદામા આવ્યો છે. સુદામાનું નામ ભગવાન શ્રી કૃષ્ણના કાને પડ્યું અને ખુશ થઈને બોલ્યા, અરે, મારો મિત્ર સુદામા આવ્યો છે. આ સાથે શ્રી કૃષ્ણની આંખોમાં આંસુ આવી ગયા અને ખુશી ખુશીમાં દોડ્યા અને સુદામા પાસે પહોંચી તેમને ભેટી પડ્યા. વર્ષો પછી બંને બાળ મિત્રો મળ્યા. બંનેના હૃદય ભરાઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ સુદામાને સન્માન સહિત મહેલમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાના રાજા અને એમના કપડાં દાગીના જોઈને સુદામાને શરમ આવી કે શ્રી કૃષ્ણને ચોખા કેવી રીતે આપું? તેથી તે પોટલીને સંતાડવાની કોશિશ કરી રહ્યા હતા, ત્યારે શ્રી કૃષ્ણને ખબર પડતા તેમને માંગી લઈને ફાંકો મારવા લાગ્યા. આ ચોખાનો ફાંકો માત્ર ખાવા માટે નહીં, પણ મિત્ર સુદામાની દરિદ્રતાને દૂર કરવાનો પણ હતો. પહેલો ફાંકો માર્યો અને સ્વર્ગ સુદામાને સોંપી દીધું. જ્યારે બીજો ફાંકો મારવા જતા હતા ત્યારે માતા લક્ષ્મીએ રોક્યા, કારણ કે બીજા ફાંકામાં ભગવાન વૈકુંઠ સુદામાને આપી દેતા. આ પછી સુદામાને સ્નાન કરાવી સુંદર વસ્ત્રો પહેરાવ્યા, પગ ધોયા અને પ્રેમથી જમાડ્યા. થોડા દિવસ રહ્યા પછી સુદામાએ શ્રી કૃષ્ણ પાસે વિદાય લીધી. ત્યારે શ્રી કૃષ્ણએ કશું આપ્યું નહીં. સુદામા એ વિચારતા રહ્યા, હું મદદ લેવા આવ્યો હતો પણ માંગી શક્યો નહીં. પણ મિત્રને મળ્યાનો હૃદયમાં ખૂબ જ આનંદ હતો. આનંદમાં ને આનંદમાં જ ઘરે પહોંચતા સુદામા આશ્ચર્યમાં પડી ગયા. ઝૂંપડીની જગ્યાએ ભવ્ય મહેલ હતો. સુદામાની ગરીબી દૂર થઈ. આ બધાથી સુદામાના હૃદયમાં ક્યારેય અભિમાન આવ્યો નહીં અને પ્રભુ ભક્તિમાં રહેતા અને કહેતા, આ બધું મારા મિત્રના પ્રેમનું ફળ છે. ભગવાન ભાવના ભૂખ્યા છે. નિષ્કામ ભક્તિ ક્યારેય ખાલી જતી નથી.
એવી જ રીતે મિત્રતામાં બધું જ લૂંટાવી દેનાર દાનવીર હતા ભગવાન શ્રી કૃષ્ણ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.